DNTV, a leading local news channel of Vadodara.
આવતીકાલે 8 માર્ચ વિશ્વ મહિલા દિવસ છે, ત્યારે તેના ઉપલક્ષમાં વોર્ડ નંબર 13ના નગરસેવક દ્વારા મહિલાઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 8 માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વોર્ડ નંબર 13ના નગરસેવક જ્યોતિબેન પટેલ દ્વારા વોર્ડમાં આવતા ગંગા સ્વરૂપબેન તેમજ મહિલાઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
શું કરાવો આ સન્માન માટે?
પહેલાં તો હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે જે મહિલાઓ માટે જે બાળક જન્મતું નથી અને ત્યારથી એમને ચિંતા કરી છે, તો જ્યારે ગંગા સ્વરૂપ એટલે કે વિધવા થાય છે બેન અને સિનિયર સિટીઝન થાય છે ત્યાં સુધીની એમને ચિંતા કરી છે, ત્યારે આવતીકાલે જે વિશ્વ મહિલા દિન છે ત્યારે હું જરૂર બધાને, આપણી મહિલાઓને હું જરૂર અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું મારા તરફથી. અને એ લોકોને કંઈક આપણે યોગદાન કરી શકીએ એના માટે જ્યારે મોદી સાહેબે આટલી બધી યોજનાઓ આપી છે, ત્યારે એક એવી યોજના છે ગંગા સ્વરૂપ કે જ્યારે એમના પતિનું અવસાન થાય છે ત્યારે એ નિસહાય ન રહે એના માટેનો આજે જે કેમ્પ રાખવામાં આવ્યો છે ગંગા સ્વરૂપનો, તથા એના માટે જે આવકના દાખલાની પણ જરૂર હોય છે તો સાથે સાથે એને પણ આવકારી લીધું છે. અને જ્યારે વિશ્વ મહિલા દિવસ આવતીકાલે છે ત્યારે એક એવું કે જે મહિલા જે કંઈક વિશિષ્ટતા છે એમનામાં, તો એમનું આપણે આજે સ્વાગત પણ કરવાના છે, એ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તો હું આપના દ્વારા દરેકે દરેક મહિલાઓને શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું. આભાર.